વિશે કરેલી ટિપ્પણીને લઈને હાલ હોબાળો મચ્યો છે. ક્ષત્રિય સમાજ રોષમાં હજુ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે Amdavadમાં રાજપૂત અગ્રણીઓની એક બેઠક મળી, ત્યારે અમારા સંવાદદાતાએ રાજપૂત અગ્રણીઓ સાથે ખાસ આ વિષય પર ચર્ચા કરી. ત્યારે આવો સાંભળીએ શું કહેવું છે રાજપૂત અગ્રણીઓનું.
બાપુ, તમે તમારો પહેલા પરિચય. રાજકોટના ઉમેદવાર પરસોતમ રૂપાલાએ જે નિવેદન આપ્યા હતા તેને લઈને ક્ષત્રિય સમાજની આજે Amdavad ગોતા ખાતે બેઠક મળી હતી. બેઠક પૂર્ણ થઈ છે અને આપણી સાથે રાજપૂત સમાજના અગ્રણી જોડાયા છે, તેમની સાથે વાત કરીશું કે કમિટીમાં શું નિર્ણય લેવા છે. બાપુ, પહેલા આપનું નામ અને હોદ્દો જણાવો અને ખાસ કરીને કમિટીમાં શું નિર્ણય લેવાયો છે?
હું અશ્વિનસિંહ હરેન્દ્રસિંહ સરવૈયા, પ્રમુખ, રાજપૂત વિદ્યાસભા. આજ રોજ નેવું સંસ્થાના પ્રતિનિધિઓ રાજપૂત વિદ્યાસભા હરેન્દ્રસિંહ સરવૈયા ભવન ઉપર આજે બધા ભેગા થયા છીએ અને લોકશાહીની રીતે આંદોલન કરીને અમને એમને ટિકિટ આપવામાં ના આવે અને એમની જગ્યાએ કોઈ પણ ઉમેદવારને મૂકવામાં આવે એ નિર્ણય લેવામાં આવ્યો છે.
બાપુ, ખાસ કરીને જે નિર્ણય લેવામાં આવ્યો છે, સંમેલનો થવાના છે, પૂતળા દહનના કાર્યક્રમો થવાના છે, ક્યાં અને કઈ જગ્યાએ કરવાના છો?
એમનું મત ક્ષેત્ર રાજકોટ છે એટલે સંમેલન પણ રાજકોટમાં ભરાશે, વિરોધ પણ રાજકોટમાં થશે અને રાજકોટ આખા જિલ્લામાં ગામડે ગામડે જઈને રાજપૂત સમાજના લોકોને આ સંમેલનમાં હાજર રહેવાની આમંત્રણ આપવામાં આવશે.
બાપુ, ખાસ કરીને જો વાત કરીએ તો આવા પ્રકારની જે વાતો થતી હોય છે, છેલ્લે જે તે સમાજ છે સમાધાનના મૂડમાં આવી જાય, તો ક્ષત્રિય સમાજ આ વખતે આ બાબત પર સમાધાનના મૂડમાં છે કે કેમ?
આ વખતે રાજપૂત વિદ્યાસભામાં જે મિટિંગ થઈ અને નેવું સંસ્થાના પ્રતિનિધિઓ જે ભેગા થયા એ લોકોએ આજે નક્કી કર્યું છે, પણ કોઈ પણ વ્યક્તિ સમાધાનની ફોર્મ્યુલા લઈને આવે તો પણ રાજપૂતોએ સમાધાન કરવું નહીં, એ નિર્ણય આજે લેવામાં આવ્યો છે.
બાપુ, આગામી કાર્યક્રમ શું રહેવાના છે? ફરી મિટિંગ બીજી તમારી ક્યારે થવાની છે અને શું નક્કી કરવાના છો?
આજે લંચ પછી પણ બીજી મિટિંગ કન્ટિન્યુ છે અને એમાં તમામ સમાજના લોકોને શું આની અંદર જોઈન્ટ કરવા, જે રીતે નાડોદા સમાજ, કારડિયા સમાજ, કાઠી સમાજ, દરેક સમાજને સાથે લઈને ચાલીને આ નિર્ણય લેવામાં આવશે.
જી ચોક્કસથી, બીજા અગ્રણીઓ પણ આપણી સાથે છે. બાપુ, ખાસ કરીને પૂતળા દહનની વાત કરવાના છો, સંમેલન કરવાના છો, કેટલા લોકો આવશે અને જે મિટિંગમાં મુખ્ય મિટિંગના મુખ્ય બિંદુઓ શું હતા આજે?
કરણસિંહ ચાવડા, પ્રમુખ, Gujarat ક્ષત્રિય સભા. આજે સમગ્ર Gujarat ની નેવું ઉપરાંત સંસ્થાઓ એ અમારા હરેન્દ્રસિંહજી સરવૈયા રાજપૂત સમાજ ભવન ગોતા ખાતે મળી અને આ મિટિંગની અંદર સંસ્થાઓના પ્રમુખો, મહામંત્રીઓ અને સમાજના આગેવાનો હતા. એમાં અમે પાંચ પ્રકારની કમિટીઓની રચના કરી અને આપ મીડિયામાં પણ અમે એની જાહેરાત કરી ચૂક્યા છીએ. એટલે આ બધી જ સમિતિઓના કેન્દ્ર બિંદુમાં જો કોઈ વાત હોય, કોઈ ચર્ચા હોય તો એક જ ચર્ચા છે કે ભાજપ હાઈકમાન્ડ અને માન્ય નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહ, જેપી નડ્ડાને અમે વિનંતી કરીએ છીએ કે તમે પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારીને રદ કરો અને જો રદ કરવામાં નહીં આવે તો એના જે પરિણામો છે એ ભોગવવાની તૈયારી આપે રાખવી.
ખાસ કરીને બાપુ, વાત કરવામાં આવે તો કાયદાકીય લડત પણ તમે લડવાના છો, તેની પર પ્રકાશ પાડશો.
અમારી આજે એક લીગલ ટીમ બની છે, કિશોરસિંહજી ઝાલા અને વીડી વનાર સાહેબ અને અન્ય એડવોકેટો અમારા સમાજના એ કમિટીમાં હશે. અને અમે જેમ ભૂતકાળની અંદર રાહુલ ગાંધીએ જે વાત કરી, કોઈ જ્ઞાતિ વિશે ટિપ્પણી કરી અને એમનું સંસદ સભ્ય પદ રદ થયું, એમને બે વર્ષની સજા થઈ, પછી આ સુપ્રીમ કોર્ટમાં સ્ટે મળ્યો, એ બધી બાત એ જ પેટર્ન ઉપર મિસ્ટર રૂપાલાએ ક્ષત્રિય સમાજ, રાજા મહારાજાઓ વિશે જે ટિપ્પણી કરી, બે જ્ઞાતિઓને ઉશ્કેરવાની કોશિશ કરી અને ચૂંટણી પંચ પંચના નિયમોની બહાર લઈ અને જ્ઞાતિ જાતિની વાત કરી અને મત લેવા માટે એક સમાજને નીચો દેખાડવાનો પ્રયત્ન કર્યો. તો આ રાહુલ ગાંધીની પેટર્ન ઉપર રૂપાલાજીને કઈ રીતે સજા થઈ શકાય? એમની ઉમેદવારી ફક્ત રદ ના થાય, એમને સજા કઈ રીતે થઈ શકાય? ત્યાં સુધી પણ રાજપૂત સમાજ પગલાં લેવાનો છે.
આપ શું કહેશો, કાયદાકીય લડત લડવાના છો, કઈ રીતે લડત આગળ થશે?
આપ જાણો છો એ રીતે કે ભૂતકાળની અંદર એક આપણા Gujarat ના જ ધારાસભ્યશ્રીએ કોઈ એક પર્ટિક્યુલર સમાજના ઉપર માત્ર ચોર શબ્દ ઉપયોગ કર્યો હતો, તો એ ધારાસભ્યશ્રીએ રાષ્ટ્રીય પાર્ટીના અધ્યક્ષ અને સાંસદ, એ સમયના સાંસદ ઉપર કોર્ટમાં કેસ કરેલો અને કોર્ટનું એક જજમેન્ટ આવેલું કે એની સદસ્યતા રદ થઈ હતી અને તાત્કાલિક બંગલો ખાલી કરાવવો પડ્યો હતો. તો આજ આજ આવું જ કાર્ય દેશના કેન્દ્રીય મંત્રી, દેશના સરકારના મંત્રી અને સાંસદ, અને હાલમાં ફરીથી પાછા સાંસદની ચૂંટણી લડવાના છે, આવા જવાબદાર વ્યક્તિએ જ્યારે સમગ્ર દેશના ક્ષત્રિય સમાજની અસ્મિતાને અને ચારિત્રતા ઉપર જ્યારે કર્યું છે ત્યારે અચૂકપણે કોર્ટમાં અમે જવાના છીએ, ફોજદારી કેસ કરવાના ક્ષત્રિય સમાજે નિર્ણય કરેલો છે.
તો ચોક્કસથી જે પ્રમાણે અત્યારે અહીં ક્ષત્રિય સમાજની મિટિંગ મળી છે, પૂતળા દહન થશે, સંમેલન કરવાના છે અને કાયદાકીય લડત પણ લડશે. પરંતુ સાથે જો વાત કરવામાં આવે તો દર વખતે જે આ પ્રકારના નિવેદનો આવતા હોય છે ત્યારે કોઈ સમાજ છે એ સમાધાનમાં મૂળો આવે છે, પરંતુ આજની મિટિંગ જોતા અને આજના જે વક્તાઓનું કહેવું છે કે ક્ષત્રિય સમાજ આ વખતે કોઈ સમાધાનના મૂડમાં નથી. કેમેરામેન નિલેશ મકવાણા સાથે મહિદીપસિંહ રાઠોડ.
અગ્રણીઓ કોઈ પણ સમાધાનના મૂડમાં નથી તેવું તેઓ જણાવી રહ્યા છે. જો કે સંમેલન યોજાશે અને સી આર પાટીલ પણ આ સંમેલનમાં હાજર રહેવાના છે. આગળ વાત કરીએ કરજણ નગર નવા બજાર ફરી એકવાર.